પાલિકાની વડી કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં સમૂહ રાષ્ટ્રગાનનું આયોજન કરવામાં આવ્યું. પાલિકાની વડી કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું. ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ અક્ષય નવમીના શુભ પ્રસંગે બંકિમચંદ્ર ચટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું. તે સૌપ્રથમ તેમની નવલકથા આનંદ મઠના ભાગરૂપે તેમના મેગેઝિન બંગદર્શનમાં પ્રકાશિત થયું હતું. પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે સાત નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી એકસો પચાસ વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે સાત નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી એકસો પચાસ વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેરણાદાયી હાકલથી દેશની પેઢીઓ દેશભક્તિની ભાવનાથી ભરાઈ ગઈ છે. વંદે માતરમ સામૂહિક ગાન આ કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાલિકાના પરિષદમાં રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું.
મિત્રોને પહેલાં આભાર. આજે સવારના શુભ કાર્યક્રમમાં આપ લોકો પધાર્યા છો એ બદલ આપને આભાર માનીએ છીએ. આ વખતે આપ જોઈ રહ્યા છો કે કેવડિયા ખાતે માનનીય વડાપ્રધાનશ્રીએ જે જાહેર કર્યા પછી આ કાર્યક્રમ આખા દેશભરમાં અત્યારે સારી રીતે ઉજવણી થઈ રહ્યા છે. રાજ્ય સરકારમાં પણ એક ગઈકાલે અને બે દિવસથી આજે આ કાર્યક્રમ શરૂ કરી દેવામાં આવી છે. આની ભાગરૂપમાં આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આપણે મેયર ઓફિસના આંગણે વંદે માતરમ એટ વન ફિફ્ટી એટલે એકસો પચાસ વર્ષનું આ ગીતનું ભવ્ય જર્ની જે છે એને યાદ કરતા અને જે પણ લાઇન્સ એની અંદર જે ઉમેરવામાં આવ્યું એમાં પણ ફરી એની ઉમેરીને આ આખું ગીતને આજે વગાડવામાં આવી રહ્યા છે. આ દેશભક્તિની માહોલ છે. આ દેશભક્તિની માહોલમાં તમામ વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, મીડિયાના મિત્રો અને તમામ સહભાગીઓ જે અહીંયા ખંડેરાવ માર્કેટ વિસ્તારના લોકો અહીંયા પધાર્યા છે. આ દેશભક્તિની માહોલ અત્યારે આખા દેશમાં સારી રીતે ઉજવણી થઈ રહ્યા છે. આપ જાણો છો કે વિકાસ સપ્તાહ અને ચોવીસ વર્ષનું જે વિકાસ સપ્તાહની ઉજવણી પણ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યા છે. જે રીતનું ભારત સરકાર, મિનિસ્ટ્રી ઓફ કલ્ચર અને રાજ્ય સરકારની જે માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યા છે એને પૂરું સહકાર આપતા વડોદરા મહાનગરપાલિકા આજે તમામ કર્મચારીઓ પણ આજે સહભાગી બનીએ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા જે આયોજકે જે આમાં ઉમટી પડ્યા છે તમામને અમે આભાર માનીએ છીએ અને મીડિયાના મિત્રોને બાબતે લોકો સુધી આ દેશભક્તિનો મેસેજ જાય અને વડોદરાવાસીઓ પણ એને સારી રીતે નિહાળી શકે એવા તમામને વિનંતી છે.
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા અઢારસો પંચોતેરમાં વંદે માતરમ ગીત સંસ્કૃત ભાષામાં લખવામાં આવ્યું. અઢારસો છન્નુંમાં મહર્ષિ અરવિંદે આ ગીત ગાયું અને રવિન્દ્રનાથ ટાગોરે આ ગીત ગાયું અને ત્યારથી આ ગીત આઝાદીની ચળવળનો ભાગ બન્યો. ઓગણીસો પાંચમાં બંગભંગની ચળવળ દરમિયાન બંગાળના ભાગલા રોકવા માટે ક્રાંતિવીરો, સત્યાગ્રહીઓ અને શહીદોએ આ ગીતનો સહારો લીધો. આખી આઝાદીની ચળવળમાં વંદે માતરમનો નારો આઝાદીનો પર્યાય બન્યો અને અંગ્રેજોને આજે રાષ્ટ્રીય એકતા અને ઉત્કટ રાષ્ટ્રપ્રેમની એટલી બીક લાગી કે આ ગીતને બેન કરવામાં આવ્યું. છતાં સત્યાગ્રહીઓ, ક્રાંતિવીરો, શહીદોએ કોઈપણ જાતની પર્યા કર્યા પરવા કર્યા વગર આ વંદે માતરમના નારાને બુલંદ બનાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને સ્વતંત્રતા અપાવી. આજે આપણે સ્વતંત્ર ભારતની હવામાં શ્વાસ લઈ રહ્યા છે. આ વંદે માતરમ ગીતનો આમાં ખૂબ મોટો ભાગ છે. ત્યારે રાષ્ટ્રપ્રથમની નીતિ અખત્યાર કરનાર, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના મંત્ર અને એકાત્મ માનવ દર્શનના મંત્રને આત્મસાત કરનાર એવા ભારતના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આ દોઢસોમી જયંતિ અઢારસો પંચોતેર બે હજાર પચીસ સુધી દોઢસો વર્ષની સફર જ્યારે પૂરી કરી છે ત્યારે વંદે માતરમ ગીતનું મહિમા મંડન થાય અને મા ભારતી પરમ વૈભવના શિખર પર પહોંચે એટલે દોઢસોમી જન્મ જયંતિ આખું વર્ષ દરમિયાન આ આખા વંદે માતરમના ફૂલ વર્ઝનનું સમૂહગાન થાય અને એનો મહિમા જળવાઈ રહે આવનારી પેઢી કે આ વંદે માતરમ રાષ્ટ્રીય ગીત દ્વારા ભારતને જે આઝાદી મળી છે, આ ગીતના શબ્દોમાં એટલી તાકાત છે કે રાષ્ટ્રપ્રેમની ભાવના ઉત્કટ બને છે. જન્મભૂમિની સેવા માની સેવા કરતા એમ કરવાની ભાવના જાગે છે અને જે ભારતનો વૈભવ છે, ભારતની સંસ્કૃતિ છે, ભારતનું આધ્યાત્મ છે, ભારતની સંપત્તિ છે અને ભારતની તાકાત છે, ભારતની વીરતા છે, ભારતના બલિદાન છે, એનું વર્ણન અને એના લગતી ભાવનાઓ આ ગીતમાંથી તમામ નાગરિકોમાં પ્રેરિત થાય છે. ત્યારે દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા કોર્પોરેશન દ્વારા કોર્પોરેશનના પ્રાંગણમાં આજે આ વંદે માતરમ રાષ્ટ્રીય ગીતનું ફૂલ વર્ઝનનું સમૂહગાન તમામ કર્મચારીઓ, તમામ કાઉન્સિલરો, તમામ પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં આજે કરવામાં આવ્યું છે. ખૂબ સારું વાતાવરણ ઊભું થયું છે. આપણે સૌ આ રાષ્ટ્રગીતમાંથી પ્રેરણા લઈ અને પ્રતિજ્ઞા લઈએ કે મા ભારતીનું આંચલ નીલામ ન થાય અને શહીદોના બલિદાન એળે ન જાય, એ માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. આઝાદીના અમૃત મહોત્સવ દરમિયાન આપણે સૌ આપણી ભારત પ્રત્યેની કર્તવ્યનિષ્ઠા, રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રીય એકતા અને પોતાની ફરજોનું પાલન કરી અને ભારત અને મા ભારતી પરમ વૈભવના શિખરે પહોંચે એ માટે આપણે સૌ સંકલ્પિત થઈએ.